હેલો મિત્રો,
પડી ગઈ છે સવાર ને અમે નીકળી ગયા છે કામ ધંધે.
અમારું હેલિકોપ્ટર લઈને પાછા કામકાજ કરવા માટે.
સંજયભાઈ કે મને તો ભૂખ લાગી.
હાલ હાલ, તને ખવડાવી દઉં હમણાં આગળ જોઈને જો. તો સંજયભાઈ ના પાડે છે, મારે નથી ખાવું એ કે.
ના ના, પેલા ખવરાય પછી હું આગળ ગાડી હાંકું.
ના ના, તને હવે ખવડાવવાનું થતું જ નથી મારે.
એમ ન હાલે તો ખાધ પેલા ખવડાવો પછી કામ કરાવો.
ના ના, હમણાં જો તને લઈ જાવ ખાવા એક જગ્યાએ, જો મસ્તીની જગ્યાએ.
આ હું ખાવા લઈ આવ્યો?
તને ઉપાડવા લઈ એવો ઠેલી મારી ભેગી.
આ તો માર્કેટ છે એલા ભાઈ.
તું હાલ મારી ભેગું, આમ સાનો મનો કામ કરવા માંડ, હાલ.
આમાં પણ શું કામ કરે મારે?
નહીં નહીં, કામ કરવાનું છે. ભાઈ જો કેમ પોટલું ઉપાડે છે.
અરે પેલા ખવરાય પછી પોટલું ઊંચું થાય, નકર પોટલું થોડું ઊંચું થાય અમારથી.
ના ના, તું પોટલું પેલા ઊંચું કર પછી ખવડાવવા લઈ જાવ તને.
એટલે પણ એનર્જી મારી નથી કાંઈક, પેલા ખવડાવવા લઈ જા મને.
હાલ તને આગળ લઈ જા, બીજી જગ્યાએ તને ખવડાવીશ, હાલ.
હાલો.
ક્યાં આપણું હેલિકોપ્ટર લઈને પાછા નીકળી ગયા આપણે.
આ પ્લેન છે ભાઈ, હેલિકોપ્ટર ઘરે પડ્યું.
એવું છે, આ પ્લેન છે આપણું?
હા, તું જો એકવાર.
આ પ્લેનમાં તો આપણે બે ચશ્મા પહેરીને બેસી ગયા લાગીએ.
એ બીજું બધું માઈ ગયું, પેલા મને ખાવાનું કે, ખાવાનું શું છે?
ખાવાનું તને એક નંબર હમણાં ખવડાવી થોડી વારમાં, જો તું.
હું ખવડાવીશું બોલ?
તને મજા આવશે એવું જ મસ્તીનું ખવડાવી.
આ તો મારા ફ્રેન્ડની દુકાને આવી ગયા આપણે.
ઓહો, અહીંયા ભાઈ કલેક્શન છે એક નંબર હો.
બધો માલ વિદેશથી આવે છે અને એક નંબર કલેક્શન છે.
અહીંયા મળે છે બધી વસ્તુ, લેડીઝ, જેન્ટ્સ ને ચિલ્ડ્રનની વસ્તુ.
ટૂંક સમયમાં તમને આનો પૂરો વિડીયો જોવા મળવાનો છે.
આખો કલેક્શનનો. થોડાક આગળ જાય ને તમને સેલિબ્રિટી મળી જાય. આમ જોવો તમે ફોર વ્હીલમાં જો ભાઈ પાછા.
હાલો હાલો, મળી લઈએ.
હા હા, એની યાર ફોટો હોતન પાડવાનો છે આપણે. જો એ તો હાય હાય કરે છે આપણા વિડીયોમાં. તો થોડા આગળ જાય ને તો હું તો બેસી ગયો સેલિબ્રિટીની બાજુમાં સીધો.
સેલિબ્રિટી કે હું માથું હરખું કરી નાખું લે કે.
તો હું એમ કહું તું મારે મને બધું હરખું કરી લેવા દે, વાળ બાળ ને મૂછ બૂછ ને તું જો ટકાટક થઈ જાવ હમણાં.
ત્યાં સુધીમાં તો વિડીયો ઉતરી ગયો.
ના ના, હજી વિડીયો ચાલુ છે ભાઈ, બંધ થોડો થાય એમ કાંઈ.
હવે તો ઉતરી ગયો જો.
ના ના, હજી ચાલુ છે. આપણે થોડીક આગળ જાય ને તો આપણે પુણ્યનું કામ કરવાનું છે.
કરી લીધું પુણ્યનું કામ.
હા ભાઈ વાહ, જો.
5 કિલો દૂધ પી ગઈ બિલાડી, બોલો.
ઓય બાપરે.
તમે કોઈ દી જોઈ 5 કિલો દૂધ પીતા બિલાડી? આમ જોવો કેવી ઝાપટ
તમારા ગામમાં હોય તો કેજો હો.